તો મિત્રો, વિનુભાઈને આ મિની ટ્રેક્ટર માત્ર સિત્તેર હજારની કિંમતમાં વેચવાનું છે. મિત્રો, ક્યાંય પણ તમને સિત્તેર હજારની કિંમતમાં મિની ટ્રેક્ટર નહીં મળે. મિત્રો, ટાયર બંને આગળ પાછળ નવા જોવા મળશે. હાઇડ્રોલિક વાળું ટ્રેક્ટર છે. મિત્રો મિત્રો આ ટ્રેક્ટરમાં સાડા સાત હોર્સ પાવરનું એન્જિન છે અને અઠ્યાવીસની પહોળાઈ છે. અઠ્યાવીસની જારી આ મિની ટ્રેક્ટર છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. હાઇડ્રોલિકવાળું ટ્રેક્ટર છે, એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે ગ્રેવિસ કંપનીનું. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે અને મિત્રો, એકદમ સક્સેસ અને ખૂબ જ સારી એવરેજ સાથે છે તેવું માલિકનું કહેવું છે. માત્ર સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી રાખેલી છે. વિનુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા જોવા મળશે. મિત્રો, વિનુભાઈનો નંબર નીચે આપેલો છે, વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરવો.